બહુ ભાવે. મમ્મી માથે હાથ ફેરવે તો બધાય દુઃખ દૂર ભાગી જાય. મમ્મી હાલરડું ગાય તો મીઠી નીંદર આવી જાય. અમને ધરતીના ખોળે રમતા મૂકનાર વિશ્વના તમામ માતા પિતાઓને અમારા કોટી કોટી વંદન. ભગવાન.
સંબંધો હંમેશા પતંગિયા જેવા હોય છે.
જો જોરથી પકડો તો મરી જાય ને છોડી દો તો ઉડી જાય.
ને જો પ્રેમથી પકડો તો તમારા હાથમાં પોતાના રંગ છોડી જાય છે.
તો આવા સરસ મજાના રંગબેરંગી પતંગિયાની જેમ સરસ મજાની નાનકડી પરીઓને પણ ઉડવાનું મન થાય છે.
તેઓ પોતાનો ઉત્સાહ આપની સમક્ષ રજૂ કરી રહી છે. ધોરણ પહેલાની નાની નાની પરીઓ રજૂ કરવા આવી રહી છે.
આઈ પરદેશ સે
પરીઓ કી રાણી. તો આપણે જોરદાર તાળીઓથી વધાવીશું.
ખૂબ સરસ, ધન્યવાદ.
રાજુભાઈ સરધારા, સર્વોદય શૈક્ષણિક સંકુલ, ઠુમ્મર સાહેબ, નાલંદા વિદ્યાલય જસદણ, જિજ્ઞેશભાઈ, વિવેકાનંદ શૈક્ષણિક સંકુલ વીરનગર, અશોકભાઈ તેમજ કિરીટભાઈ રામાણી, જય મોહન દાદા વિદ્યાલય લીલાપુર, જેઓ આપની વચ્ચે ઉપસ્થિત છે. આપણે તેમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને 100 રૂપિયા મોડા શાંતુભાઈ તરફથી, 100 રૂપિયા પટેલ ધવલભાઈ તરફથી વિદ્યાર્થીઓને ભેટ સ્વરૂપે આપવામાં આવેલ છે. આપણે તેને તાલીઓથી વધાવીશું. સફળતા પહેલી બરસાત હૈ, સફળતા પહેલી બરસાત હૈ, પર મૌસમ બનાને કે લીએ બાર બાર બરસના પડતા હૈ.
સફળતા, ઉડાન, લક્ષ્ય, સ્વપ્ન એ બધા લિજ્જતદાર અને મજેદાર શબ્દો છે. ધડકનને વેગવાન બનાવતા બાંસુરીના સૂર છે, પણ પ્રત્યેક સફળતા પાછળ તેના આગવા પરિશ્રમની અનુગામી હોય છે. અને આવી સફળતાની શૃંખલા પ્રાપ્ત કરનાર અમારા ધોરણ 1 અને 2ના વિદ્યાર્થીઓને શિલ્ડ મોમેન્ટો દ્વારા સન્માન કરીશું. તો હું અહીંથી જે વાલીશ્રીના નામ બોલીશ એ વાલીઓ સ્ટેજ ઉપર ઝડપથી ઉપસ્થિત થશે.
માકડિયા કાજલબેન તથા સુનિલભાઈ, રવિયા જિજ્ઞાબેન તથા જયેન્દ્રભાઈ, મકવાણા રિંકુબેન તથા ભરતભાઈ, ડોડિયા સુનીતાબેન તથા અશ્વિનભાઈ, રાજ્યગુરુ પારુલબેન તથા જયપ્રકાશભાઈ, સોલંકી ઉર્મિલાબેન તથા ગિરીશભાઈ તેમના હસ્તે વિદ્યાર્થીઓને સન્માનિત કરવાના હોય ઝડપથી સ્ટેજ પર ઉપસ્થિત થશે.
અહીંથી જે વાલીઓના નામ બોલવામાં આવે તે ઝડપથી સ્ટેજ ઉપર વાલીઓ ઉપસ્થિત થશે. માકડિયા કાજલબેન સુનિલભાઈ, રવિયા જિજ્ઞાબેન જયેન્દ્રભાઈ, મકવાણા રિંકુબેન ભરતભાઈ, ડોડિયા સુનીતાબેન અશ્વિનભાઈ, રાજ્યગુરુ પારુલબેન જયપ્રકાશભાઈ, સોલંકી ઉર્મિલાબેન ગિરીશભાઈ.
રામાનુજ અનિતાબેન મહેશભાઈ, તેમને પણ વિનંતી કે તેઓ ઝડપથી સ્ટેજ પર આવશે. રામાનુજ અનિતાબેન તથા મહેશભાઈ. ધોરણ 1માં પાંચમા નંબર પર છે ખુમાણ હરસિદ્ધિ મહેન્દ્રભાઈ, જેમણે 99% હાંસિલ કરેલ છે. ચતુર્થ નંબર પર છે ભોજાણી હેપી અશ્વિનભાઈ. તૃતીય નંબર પર છે વાળા અવંતિકા ધર્મેશભાઈ. દ્વિતીય નંબર પર છે હિરાણી જેનિસા વલ્લભભાઈ. દ્વિતીય નંબર પર બીજો વિદ્યાર્થી પણ છે દેવગાણિયા હર્ષિલ રમેશભાઈ અને પ્રથમ નંબર પર છે રામાનુજ રિદ્ધિ મહેશભાઈ. સૌપ્રથમ હું રવિયા જિજ્ઞાબેન તથા જયેન્દ્રભાઈને વિનંતી કરીશ કે તેઓ ખુમાણ હર્ષિધિ ને શિલ્ડ મોમેન્ટો દ્વારા સન્માનિત કરશે. ભોજાણી હેપી અશ્વિનભાઈ, તેમને શિલ્ડ મોમેન્ટો દ્વારા સન્માનિત કરશે મકવાણા રિંકુબેન તથા ભરતભાઈ.
શિલ્ડનો રાઉન્ડ પૂરો થાય ત્યાં સુધી વાલી સ્ટેજ ઉપર ઊભા રહેશે, એટલે એક સાથે પછી બધા નીચે આવજો.
વાળા અવંતિકા ધર્મેશભાઈ ને હું વિનંતી કરીશ ડોડિયા સુનીતાબેન તથા અશ્વિનભાઈને કે તેઓ અવંતિકાને શિલ્ડ મોમેન્ટો દ્વારા સન્માનિત કરશે. દ્વિતીય નંબર પર છે હિરાણી જેનિસા વલ્લભભાઈ. હું વિનંતી કરીશ રાજ્યગુરુ પારુલબેન તથા જયપ્રકાશભાઈને કે તેઓ જેનિશાને શિલ્ડ મોમેન્ટો દ્વારા સન્માનિત કરશે. દેવગાણિયા હર્ષિલ રમેશભાઈ, જેમને શિલ્ડ મોમેન્ટો દ્વારા સન્માનિત કરશે સોલંકી ઉર્મિલાબેન તથા ગિરીશભાઈ.
ચિત્રોડા રિધમ ધર્મેશભાઈ, જે પ્રથમ નંબર પ્રાપ્ત કરેલ છે, જેમને શિલ્ડ મોમેન્ટો દ્વારા સન્માનિત કરશે રામાનુજ અનિતાબેન તથા મહેશભાઈ. આભાર સર્વે વાલીશ્રીઓનો. ત્યારબાદ હર્ષોરા પારુલબેન તથા વિનોદભાઈ, ભોજાણી વિલાસબેન તથા અશ્વિનભાઈ, ડોડિયા મનીષાબેન તથા મનીષભાઈ, પરમાર જાગૃતિબેન તથા હરેશભાઈ, હિરાણી વિલાસબેન તથા વલ્લભભાઈ, સખિયા સંગીતાબેન તથા ઉમેશભાઈને નમ્ર વિનંતી કરીશ કે તેમના હસ્તે વિદ્યાર્થીઓને સન્માનિત કરવાના હોય તેઓ ઝડપથી સ્ટેજ પર ઉપસ્થિત થશે. ધોરણ 2માં પાંચમા નંબર પર છે ચોવટિયા તન્વી ચંદુભાઈ, ચતુર્થ નંબર પર છે ધાનાણી શિવાંગી નરેશભાઈ, તૃતીય નંબર પર છે તાગડિયા વૃતાંશ અરવિંદભાઈ, દ્વિતીય નંબર પર છે ગોસાઈ પિનલ નિલેશગીરી અને પ્રથમ નંબર પર છે ઢોલરિયા નૈતિક મુકેશભાઈ તેમજ પ્રથમ નંબર પર છે રામાનુજ રિદ્ધિ મહેશભાઈ. સૌપ્રથમ હું હર્ષોરા પારુલબેન તથા વિનોદભાઈને વિનંતી કરીશ કે તેઓ ચોવટિયા તન્વીને શિલ્ડ મોમેન્ટો દ્વારા સન્માનિત કરશે. ત્યારબાદ ભોજાણી વિલાસબેન તથા અશ્વિનભાઈને હું વિનંતી કરીશ કે તેઓ ધાનાણી શિવાંગીને શિલ્ડ મોમેન્ટો દ્વારા સન્માનિત કરશે.
વિદ્યાર્થીનું સન્માન થઈ રહ્યું છે તો બધાને નમ્ર વિનંતી, તેને તાલીઓથી વધાવી લેવામાં આવે.
ડોડિયા મનીષાબેન તથા મનીષભાઈને નમ્ર વિનંતી કે તેઓ તાગડિયા વૃતાંશને શિલ્ડ મોમેન્ટો દ્વારા સન્માનિત કરશે. ત્યારબાદ.